નમસ્તે બાલ મિત્રો.
નમસ્તે.
મજામાં?
હા.
તો સારા અક્ષર કરવા તમને ગમે કે ના ગમે?
ગમે.
તો સારા અક્ષર છે એ ઘણા બધા મહત્વના છે, કારણ કે ગાંધીજીએ પણ કીધું છે કે ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે. ખરાબ અક્ષર છે એ આપને ખૂબ નડે છે. અમારી સાથે ભણતા એક મિત્ર જે પહેલો નંબર લાવતા, પ્રથમ નંબર જ આવતા, પરંતુ ખરાબ અક્ષરને લીધે એમને છઠ્ઠા નંબરે જતા રહ્યા હતા. બોર્ડની પરીક્ષામાં 8-9 ધોરણમાં પહેલો નંબર લાવેલા, 10મા ધોરણમાં તે છઠ્ઠા નંબરે જતા રહેલા. શા માટે? તો કે ખરાબ અક્ષરના લીધે. તો આપણે આજે 2-3 મુદ્દા નોંધવાના છે, જે તમને અક્ષર સારા કેમ કરવા તેના વિશે હું તમને સમજાવીશ. માનો કે હું અહીંયા લખું છું, અક્ષર સારા છે? નહીં ને? હા, તો આમાં પણ એક ભૂલ છે. પ્રથમ ભૂલ કઈ છે? આમાં ત્રણ ભૂલ છે. બોલો કાનાભાઈ.
આ લીટો છે ને આમ પાયા નથી, આમ.
હા, દૂર છે. હા, અક્ષરને દૂર છે, અક્ષરથી લીટો, બરાબર. તો પહેલા તો આપણે અક્ષર છે એ મારું ગામ, તો જે શબ્દ નજીક આવતો હોય તે નજીક જ લખવાના છે. ભદ્રાવળ છે. આમાં મારું અલગ અલગ છે, ગા પછી મ વચ્ચે જગ્યા છે, ભદ્રાવળ છે, તો એને લીધે અક્ષર ખરાબ બતાતા. તો એક આપણે આવે છે. અહીંયા જુઓ તો નકશામાં જોયું, નકશામાં જોયું, અને બીજું છે ન કશામાં જોયું, ન કશામાં જોયું. તો આ છે એ વાક્ય બરાબર છે, પણ આ વાક્ય છે એ ખોટું બને. શા માટે? તો ગુજરાતનો નકશો, ભારતનો નકશો તમને પૂછે સાહેબ કે તમે આ ક્યાં જોયું, તો તમે કહો કે અમે નકશામાં જોયું. પણ લખવામાં તમે ભૂલ કરો તો શું થાય? તો કે ન કશામાં જોયું. એનો અર્થ શું થાય કે મેં કોઈ જગ્યાએ જોયું નથી. તો એક તો આપણે શબ્દો છે એ છૂટા લખવાના છે. પછી બીજું કે અહીંયા તમે જુઓ તો આ દ જેવો લાગે, બરાબર? તો એ પણ છે, એ પણ વ્યવસ્થિત આપણે લખવો જો. એનો આકાર છે એ વ્યવસ્થિત લખવો જોઈએ. કોઈ પણ અક્ષર છે એનો આકાર પણ આપણે લખવો, વ્યવસ્થિત લખવો. આગળ બરાબર છે? શા માટે? તો કે આપણે લખતા લખતા નીચે આવી ગયા. ક્યાં?
નીચે.
નીચે. તો એટલું બધું નીચે પણ નથી જવાનું. આપણે જે લીટી હોય સીધી જ થવી જોઈએ. બીજું શું છે બોલો રોનકભાઈ?
એક લીટો જમણી સાઈડ છે ને એક લીટો જમણી.
સરસ. હા, એક લીટો જમણી બાજુ ત્રાસો છે, એક લીટો ડાબી બાજુ ત્રાસો છે. તો હંમેશા આપણે જ્યારે અક્ષર લખીએ ત્યારે એક ધ્યાન રાખવાનું છે. લખાવું તમને. તો એક તરફ ત્રાસા છે, જમણી બાજુ ત્રાસા લીટા, એના લીધે અક્ષર છે આપણા એક સરખા લાગશે. પછી માપ સાઈઝ પણ એક સરખી છે, તો આ અક્ષર છે આપણે સારા લાગશે. આમ ત્રાસા ન કરતા ઘણાને સીધા લખવાની ટેવ હોય તો આ રીતે સીધા લખો, સીધા લીટા થવા જોઈએ, સીધા લીટા થવા જોઈએ દરેક અક્ષરમાં. અથવા તો ઘણાને આમ ત્રાસા લખવાની ટેવ હોય છે. બરાબર? તો કોઈ પણ અક્ષર છે તમે એક સરખા લીટા રાખો, કા સીધા, કા આમ જમણી બાજુ, કા ડાબી બાજુ ત્રાસા, તો એ આપને સરસ લાગશે. ટૂંકમાં આના લીધે આપણા અક્ષર છે સારા બનશે. આ પાછું દરેક ભાષામાં લાગુ પડે, જેમ ગુજરાતીમાં એ જ રીતે હિન્દીમાં, અંગ્રેજીમાં. મારો કે અંગ્રેજીમાં હું લખું, તો આ અક્ષર સારા લાગતા નથી. પણ જો તમે આ બાજુ આપણે ત્રાસા લખીએ તો જમણી બાજુ આપણે ત્રાસા લખ્યા તો અક્ષર સરસ બને છે. એ રીતે આ બાજુ પણ તમે ત્રાસા લખી શકો અથવા તો એક સરખા સીધા આ લીટા થાય એ રીતે લખો તો અક્ષર સારા થશે. બહુ અઘરી વસ્તુ નથી, પરંતુ આપણે પ્રેક્ટિસ કરવી પડે, થોડીક આપણે પ્રેક્ટિસ કરવી પડે. દરરોજ આપણે એક ફકરો લખવો જોઈએ, એક સરખા અક્ષર રાખીને, જમણી બાજુ ત્રાસા અથવા તો ડાબી બાજુ ત્રાસા અથવા તો બરાબર સીધા. એ રીતે આપણે જો દરરોજ એક એક ફકરો લખવાની પ્રેક્ટિસ કરીશું તો ચોક્કસ આપણા અક્ષરો સારા થશે. બરાબર ને? મજા આવી?